પારડી ખડકી હાઈવે પર પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી પિકઅપ ટેમ્પામાં રૂ.3 લાખનો દારૂ લઈ જતા એકને દબોચ્યો. 31stને લઈ બુટલેગરો દારૂ ઘુસાડવા કરતા પ્રયાસો પર પોલીસે પાણી ફેરવ્યું, 3 વોન્ટેડ. 31stને લઈ બુટલેગરો દારૂ ઘુસાડવા કરતા પ્રયાસો પર પોલીસે પાણી ફેરવ્યું છે, ત્યારે પારડીના ખડકી હાઈવે પર પોલીસે પિકઅપ ટેમ્પાનો ફિલ્મી ઢબે પીછો કરી રૂ.3 લાખનો દારૂનો જથ્થો લઈ જતા એક ઇસમને ઝડપી પાડ્યો હતો, જ્યારે દારૂમાં સંડોવાયેલા ત્રણને વોન્ટેડ જાહેર કર્યા હતા. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ખડકી નેશનલ હાઈવે નંબર 48 ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન Bolero pickup tempo number HR 73 9375 આવતા પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલકે પિકઅપ ટેમ્પાના ચાલકે એક વાહને ટક્કર મારી પૂર ઝડપે હંકારી પરિયા રોડ ઉપર પોલીસે પીછો કરી ખેરગામ રોડ ઉપર ઝડપી પાડ્યો હતો અને ટેમ્પામાં તપાસ કરતા દારૂના 38 બોક્સમાં 996 નંગ દારૂની બોટલ, જેની કિંમત રૂ.3 લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ચાલક એહસાન ઉર્ફે ચીકુ મજીદ મોટરવાલા, રહેવાસી ભાગડાવાળા, વલસાડને ઝડપી પાડ્યો હતો અને આ દારૂના કેસમાં સંડોવાયેલ બોલેરો પિકઅપ આપનાર દેવાંગ ગણપતભાઈ રાઠોડ, રહેવાસી વલસાડ શાકભાજી માર્કેટ અને દારૂ મંગાવનાર અને ભરાવનાર હુસેન કાદર શેખ, રહેવાસી સુરત અને જયલો, રહેવાસી સુરત, જેના પૂરા નામ ઠામની ખબર નથી, સહિત ત્રણેયને વોન્ટેડ બતાવ્યા હતા અને દારૂનો જથ્થો, બોલેરો પિકઅપ સહિત કુલ રૂ.8 લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.